છે. હું મંદાકિની તારામંડળનો એક સ્વયં પ્રકાશિત તારો છું. હું સન્માનિત તારો છું. હું પૃથ્વી પરના જીવનદાતા તરીકે ગણાવ છું. હું જીવનદાતા તરીકે ગણાવ છું. મારા કિરણોને પૃથ્વી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. હું પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છું. મારું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું છે. મારું મુખ્ય આવરણ હાઇડ્રો હાઇડ્રોજનનું બનેલું છે. તેમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થાય છે, જેને આપણે ઊર્જા કહીએ છીએ. મારી ઉર્જાથી મારી ઉર્જાથી વાતાવરણ, જીવસૃષ્ટિ વિકાસ પામી છે.
હું બુધ ગ્રહ છું. હું સૂર્યની નજીકનો ગ્રહ છું. મારો રંગ આછો પીળાશ પડતો રંગ છે. મને વાતાવરણ ઉપગ્રહ નથી. પૃથ્વીથી બુધ સૂર્યોદય અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે. મારું નામ શુક્ર છે. સૌર સૌર પરિવારમાં સૌથી ચમકતો ગ્રહ છું. તે કદ અને વજનમાં વજનમાં પૃથ્વી જેવો જ લાગે છે. આ જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે ચળકાટમાં ચંદ્રને મળતો આવે છે. મારું નામ પૃથ્વી છે. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે ચોવીસ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળશે. મારું નામ ચંદ્ર છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીનો એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર એક આંટો પૂરો કરતા પોતા આશરે સત્યાવીસ દિવસો લાગે છે. ચંદ્ર ઉપર વાતાવરણ નથી. ચંદ્ર ઉપર વાતાવરણ વાતાવરણ અને પાણી વાતાવરણ અને પાણી ન હોવાથી ચંદ્ર ઉપર જીવ પચાસ પણ.
હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. હું લાલ રંગનો ગ્રહ છું. મારી ઉપર પૃથ્વી કરતાં ઠંડી અને ગરમી વધુ પડે છે. વૈજ્ઞાનિકો મારી ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્ન કરે છે. ગ્રહો છે અને મારે મારા ગ્રહ ઉપર વાતાવરણ ઓછું છે.
મારું નામ ગુરુ છે. હું આછો પીળાશથી મુસ્કુરાઈ ગ્રહ છું. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું એવું મનાય છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મારે ઓગણએંસી ઉપગ્રહો છે.
મારું નામ શનિ છે. હું ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો સૌથી મોટો ગ્રહ છું. હું મારા સુંદર વલયોના કારણે સુંદર લાગુ છું. મારી સુંદર હું મારા વલયોના કારણે જુદો તરી આવું છું અને મારે બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. મારા વલયો પાઘડી જેવા લાગે છે, તેથી મને પાઘડિયો ગ્રહ પણ કહેવામાં આવે છે.
મારું નામ યુરાનસ છે. પૃથ્વીથી એટલો દૂર છે છે કે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ એક હજાર સાતસો એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે.
મારું નામ નેપચ્યુન છે. હું લીલા રંગનો ગ્રહ છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા ગ્રહ ઉપર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન જોવા મળે છે.